મહેસાણા જિલ્લાના વિજાપુરમાં બાપ દીકરા બંનેએ ઉઠમણું કર્યું, તે અંતર્ગત કુકરવાડા નાગરિક બેંકનો ખુલાસો. ઓસ્ટ્રેલિયા જનાર પ્રહલાદ પટેલ અને તેના દીકરાનું મસમોટું કારસ્તાન. મહેસાણા વિજાપુરના કુકરવાડા ખાતે માર્કેટયાર્ડની પેઢીના વેપારીનું ઉઠમણું, તે મામલે કુકરવાડા નાગરિક બેંક દ્વારા કરાયો ખુલાસો. બેંકના જનરલ મેનેજર સંજય પટેલે જણાવ્યું કે પ્રહલાદ પટેલ જ્યારે નાગરિક બેંકના વાઇસ ચેરમેન હતા ત્યારે તેમને કોઈ ફ્રોડ કર્યું નથી અને તેમને નાગરિક બેંકમાંથી કોઈ લોન લીધેલ નથી. કુકરવાડા નાગરિક બેંક એ મહેસાણા જિલ્લાની પ્રગતિ કરતી બેંક છે, ત્યારે પ્રહલાદ પટેલ બેંકના વાઇસ ચેરમેન ભૂતપૂર્વ હતા, હાલમાં નથી. પેઢી માલિક પ્રહલાદ પટેલ અને તેમનો દીકરો નરેન્દ્ર પટેલ ખેડૂતોના પૈસા ડૂબાડી ઓસ્ટ્રેલિયા ભાગી ગયા. 9,54,11,675 રૂપિયા ડૂબાડ્યા. ખેડૂતોના નામે વિવિધ બેંકમાંથી લોન લઈ પૈસા પોતાના અંગત ઉપયોગ માટે વાપરી નાખ્યા. પેઢી માલિક પ્રહલાદ પટેલ અને તેમના દીકરા સામે ફરિયાદ. કુકરવાડા નાગરિક બેંકના મેનેજર સંજય પટેલે ONLINE TV NEWS media સમક્ષ વિગતો આપી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
Sanjay Kumar Patel.
Sanjaybhai, ડિરેક્ટરનો જે સમગ્ર મામલો શું છે અને બેંક સાથે શું લેવા દેવા?
સૌ પ્રથમ તો જુઓ, અમારી બેંક એ મહેસાણા જિલ્લાની એક અગ્રેસર બેંક છે. આ બેંક સાથે પૂર્વે ડિરેક્ટર ઉપર જે કંઈ કૌભાંડના આક્ષેપ થયા છે એમાં બેંકને કોઈ લેવા દેવા નથી. તેઓ કુકરવાડા ખાતે એપીએમસીમાં એક નામાંકિત વેપારી તરીકે નામના ધરાવતા હતા. હવે ઉચાપત કરી છે કે નહીં એ એમનો પર્સનલ મામલો છે. બેંકમાં હોદ્દો ધરાવતા હતા ત્યાં સુધી આવી કોઈ ફ્રોડ કે ઉચાપતનો મામલો કોઈના ધ્યાનમાં આવ્યો નથી. ડિરેક્ટર તરીકે અમે બેંકે એમને કોઈ ફાઇનાન્સ કરેલું નથી, એટલે અમારે આમાં કશું બીજું રહેતું નથી.
સર, બેંકને આજે કોઈ એમની પાસે નાણાકીય લેવા દેવા નીકળે છે ખરા?
ના, કોઈ જ નહીં, અમારા ધ્યાનમાં કોઈ છે નહીં.
ડન.